સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમે મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરતા કુલ આઠ સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા બે માસ દરમિયાન surat શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટરસાયકલ ચોરી કરી રહ્યો હતો.
શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીરની સૂચના અનુસાર વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ ઉકેલવા માટે સૂચના અપાઈ હતી. આ સૂચનાને આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાડેજા અને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીવી ત્રિપાઠી તથા તેમની ટીમે ત્વરિત કાર્યવાહી શરૂ કરી હતી. તપાસ દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ, હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અવિનાશભાઈ મહેન્દ્રભાઈને મળી આવેલ બાતમીના આધારે એક શંકાસ્પદ શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ શખ્સ પાસેથી એક ચોરી ગયેલી સ્પ્લેન્ડર મોટરસાયકલ મળી આવી હતી. તેની ઊંડાણપૂર્વકની પૂછપરછમાં તેણે સિંગણપોર અને સલાબતપુરા વિસ્તારમાં કુલ આઠ મોટરસાયકલ ચોરી કર્યાનું સ્વીકારી લીધું હતું. પોલીસે આરોપી પાસેથી તમામ આઠ મોટરસાયકલ કબજે કરી લીધી છે તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, surat શહેરના સલાબતપુરા અ, પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે અ, ચોરીના એક બે અ, અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની અ, પોલીસને અ, શંકા હતી. એના માટે પોલીસે અ, જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના અ, લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા અ, સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અ, અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ અ, અ, જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ અ, વિઠોબા ઉર્ફે અ, વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે, એ આરોપી છે. અ, અગાઉ પણ અ, એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળેલ છે.
સર, આ ચોરેલી બાઇક જે છે અ, કોઈ વેચો વેચવા જતો એવું કાંઈ હતું કે પછી એના શોખ, મોજ શોખ માટે ચોરી કરતો હતો?
આ બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ અ, મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો. એમાંથી અ, બે બાઇક તો એણે એવી રીતના આપેલા હતા કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે, તો એ લોકોએ એને મોડિફાય પણ કરી હતી. એ પ્રકારની બે બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે.
સર, પોલીસે કેટલી ડિટેક્ટ કરી છે બાઈક?
અ, પોલીસે આઠ બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે. એમાં આજે મેં આપને જણાવ્યું એમ મોડિફાઈડ જે બે અ, લારી જેવી બે બાઇક છે એ પણ એમાં અ, સામેલ છે.
સાહેબ, આનું મુખ્ય રીઝન શું ચોરી કરવાનું? રાષ્ટ્રવ્યાપી કે પછી?
અત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી, પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો અ, ખર્ચ ખર્ચો કાઢવા અને પોતાની રીતના અ, જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે બાઇક ચોરી કરતો હોવાનું મા- જાણવા મળ્યું છે. પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ, કેમ કે અ, બે બાઇક્સ અમને અ, ધુળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે. એટલે આપે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અ, અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે, તો એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા લોકો સામેલ છે આમાં?
અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે. અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું, જેથી ફર્ધર ડિટેલ અમને મળે એમાં.